જય ખોડિયાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસના વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જે વિદ્યાર્થી મિત્રોના ત્રિકોણમિતિની અંદર જે ગુણોત્તરના ખૂણાના માપ યાદ ના રહેતા હોય એ તમામ વિદ્યાર્થી મિત્રોએ આ વિડીયો અંત સુધી આવશે જો તો તમને બધા જ ત્રિકોણમિતીય ગુણોત્તરના તમામ ખૂણાના માપ એકદમ ટૂંકી રીતે હું શીખવાડું. તો સૌથી પહેલા બેટા તમે જુઓ, એ કોષ્ટકની અંદર આપણને સાઇન કોસ જે આપણને ત્રિકોણમિતિના ગુણોત્તર આપેલા બેટા, અહીં જીરો, ત્રીસ, પિસ્તાલીસ, સાઠ અને નેવું ના અલગ અલગ ખૂણા શોધવાના. તો સૌથી પહેલા બેટા સાઇનની કિંમત તમે શોધશો અને સાઇન આવડશે બેટા તો બાકીના બધા જ આપોઆપ ગણતરી આવે. તો સાઇન માટે સૌથી પહેલા આપણે યાદ રાખવાનું બેટા, સૌથી પહેલા તમારે જ્યાં તમારે જીરો હોય બેટા ત્યાં આપણે મૂકીશું જીરો, અહીં મૂકવાનું બેટા એક, પિસ્તાલીસ આવે એટલે બે, સાઠ આવે એટલે ત્રણ અને નેવું આવે એટલે ચાર. તમારે સૌથી પહેલા બેટા જે તમે સંખ્યા ધારી બેટા એ તમામ સંખ્યાને બેટા જીરો, એક, બે, ત્રણ, ચાર વડે ધારવાનું. ત્યારબાદ દરેકનો દરેકના અંશમાં આપણે ચાર વડે ભાગીશું. તો પહેલાના બેટા ચાર વડે ભાગીએ, બીજાને ચાર વડે ભાગીએ, ત્રીજાને ચાર વડે ભાગીએ, ચાર વડે, દરેકને ચાર વડે ભાગ્યા. ચલો બેટા ભાગીએ આપણે સૌથી પહેલા ભાગ્યા તો જીરો ભાગ્યા ચાર કરો બેટા. જીરો નો કોઈ પણ રકમ વડે ભાગવામાં બેટા જવાબ શું આપણે આપણો જીરો. એક ભાગ્યા ચાર અહીં ના ભગાય બેટા તો એમને એમ લખશું આપણે એક ભાગ્યા ચાર. બે ભાગ્યા ચાર કરો બેટા તો બે દુ ચાર એટલે કે એક ભાગ્યા બે અને ત્રણ ભાગ્યા ચાર બંને સંખ્યામાં ભગાતું ના બેટા તો એમને એમ લખશું આપણે ત્રણ ભાગ્યા ચાર ને ચાર ભાગ્યા ચાર બેટા ઉડે એટલે જવાબ આવશે બેટા આપણો એક. આ તમે ચાર વડે ભાગ્યા, પેલા જીરો એક બે ત્રણ ચાર ધારે બેટા, ત્યારબાદ દરેકને ચાર વડે ભાગ્યા. હવે તમારો જે જવાબ મળ્યો બેટા એના ઉપર ખાલી વર્ગમૂળ મૂકીએ અને જે કિંમત મળે એ તમારે સાઈનની કિંમત મળી જાય. તો વર્ગમૂળ કરીએ બેટા આપણે, ચલો દરેકનું વર્ગમૂળ બેટા તો જીરો નું વર્ગમૂળ કરો બેટા તો જવાબ આપણો જીરો જવાબ બેટા. અહીં તમારે વર્ગમૂળ આવશે બેટા તો એકનું વર્ગમૂળ કરો બેટા તો એકનું વર્ગમૂળ બેટા આપણું એક આવે. ભાગાકારમાં પેલા ઉપરના અંશનું વર્ગમૂળ આવવાનું, ત્યારબાદ છેદનું વર્ગમૂળ. તો ચારનું વર્ગમૂળ કરો બેટા તો ચારનું વર્ગમૂળ મળે આપણને બે, એટલે જવાબ આવશે બેટા આપણો એક ભાગ્યા બે. હવે બેટા અહીં આ સંખ્યાનું વર્ગમૂળ કરો બેટા તો એકનું વર્ગમૂળ, તો એકનું વર્ગમૂળ કાઢો બેટા તો એકનું વર્ગમૂળ એક જ આવે, એકનો વર્ગ પણ એક આવે. એકની ગમે તેટલી ઘાત કરો બેટા તો જવાબ એક જ મળે, તો ઉપર એક આવશે, તો ઉપર આપણે બેટા એક મૂકીએ. ભાગાકારની અંદર બે નું વર્ગમૂળ ના નીકળે તો વર્ગમૂળમાં બે. ત્યારબાદ અહીં તમે વર્ગમૂળ કરો બેટા તો પેલા ત્રણનું વર્ગમૂળ, તો ત્રણનું વર્ગમૂળ હા નવ હોય બેટા તો નવનું વર્ગમૂળ ત્રણ થાય, ત્રણનું વર્ગમૂળ ના નીકળે તો પેલા ઉપર લખશું વર્ગમૂળમાં ત્રણ, અને ભાગાકારમાં ચાર આપે બેટા તો બે નો વર્ગ ચાર થાય એટલે ચારનું વર્ગમૂળ મળશે આપણને બે, એટલે વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે અને એકનું વર્ગમૂળ કાઢો બેટા તો એકનું વર્ગમૂળ આવે એક. આ તમારું સાઈનની કિંમત મળી જાય. સાઈન બાદ તમે કોસની કિંમત શોધો બેટા, તો તમે જે સાઈનની કિંમત લાયા, જે પાછળથી કિંમત હતી બેટા પાછળથી લખવાની, એટલે કે આ એક આગળ લાવી દેવાના, પછી આ સંખ્યા લેવાની, તો પાછળથી કિંમત આગળ લાવવાની. તો પહેલો બેટા આપણે લખીશું એક, બીજું વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે, ત્યારબાદ એક ભાગ્યા વર્ગમૂળમાં બે, પછી એક ભાગ્યા બે અને છેલ્લે બેટા અહીં આવશે આપણો જીરો. ટૂંકમાં સાઈનની જે કિંમત આવી હતી બેટા આપણે વ્યસ્ત કરી દઈએ સાઈન કોસ. હવે જ્યારે બેટા આવશે આપણો ટેન, આપણે ટેન શોધવાનો આવે તો ટેન એ માટે ટેન શોધવા માટે યાદ રાખજો બેટા, તમે જે સાઈન શોધો બેટા, સાઈન નો જે જવાબ મળ્યો એના તમે બેટા કોસ વડે ભાગશો. આ ધ્યાન રાખજો, સાઈનમાં તમને જે જવાબ મળ્યો એના તમે બેટા કોસ વડે ભાગશો એટલે તમને ટેન મળશે બેટા. તો આપણે શરૂઆત કરીએ સૌથી પહેલા બેટા, તો સાઈનની કિંમત હતી બેટા જીરો ભાગાકારમાં એક, જીરો ઘણા ડાયરેક્ટ પણ તમને આવડે ઉડતા શીખવાડી ગણતરી કરાય બેટા, હું તમને ગણતરી સાથે ડીપમાં સમજાવું બેટા. બાકી એક મિનિટની અંદર તરત ગણી જાય બેટા સીધી રીતે, એ પછી હું તમને ટૂંકમાં સમજાવું બેટા. પણ એ કદાચ કોઈ વિદ્યાર્થીને ખ્યાલ ના આવતો હોય તો એકદમ સ્ટેપ બાય સ્ટેપ સમજાવું બેટા. તો સૌથી પહેલા બેટા જીરો ભાગ્યા એક, જીરો ને તમે કોઈ પણ રકમ વડે ભાગો તો જવાબ શું આવે આપણો જીરો. હવે બેટા એક ભાગ્યા બે ભાગાકારમાં વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે. હવે તમે જો બેટા આ અંશ અને આ છેદ, છેદનો છેદ એટલે બે બે તમારા ઉડી જાય અને એવું કશું જ યાદ ના રહે. તો બીજા નંબરનું ને ચોથા નંબરનું ઉડતું હોય તો બધા ઉડાડી દેવાનું. તો બે બે ઉડ્યા તો એક ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ. ચલો પિસ્તાલીસ હમણાં કિંમત જોઈ હોય તો ઉપર આપે બેટા આપણને એક વર્ગમૂળમાં બે ભાગાકારમાં આપે બેટા એક વર્ગમૂળમાં બે. ફરી બેટા વર્ગમૂળમાં બે બે ઉડી જાય તો બેટા એક ભાગ્યા એક એટલે જવાબ મળશે આપણો એક. ફરી બેટા આપણો આ બેનો, ચલો સાઈન કોસનું ભાગ્ય તો વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે અને ભાગાકારની અંદર એક ભાગ્યા બે. મેં કીધું બેટા બીજા નંબરનું ચોથા નંબરનું છેદનો છેદનો છેદ આ બંને ભાગે બેટા તો બે બે ઉડી ગયા, વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા એક એટલે જવાબ મળશે આપણને વર્ગમૂળમાં ત્રણ. હવે અહીં છેલ્લે ખાસ જોવાનું બેટા, જીરો ભાગ્યા એક આવે, આ ખાસ ધ્યાન રાખજો બેટા, જીરો ભાગ્યા એક આવે, જ્યારે પણ જીરો ભાગ્યા એક આવે તો જીરો નો કોઈ પણ રકમ વડે ના ભગાય તો જવાબ જીરો આવે. પણ એકના છેદમાં જીરો આવે તો ત્યાં લખવાનું બેટા અવ્યાખ્યાયિત. એટલે એક ભાગ્યા જીરો આવે બેટા તો છેદની અંદર જીરો આવે લખી દેવાનું બેટા અ.
અવ્યાખ્યાયિત. ઓકે બેટા, આ તમારી સાઈન, કોસ અને ટેન. હવે દરેક વિદ્યાર્થીને ખબર હે બેટા, સાઈન, કોસ અને ટેન મળે, બાકીના ગુણોત્તરો વ્યસ્ત હોય. વ્યસ્ત એટલે કે બેટા ઊંધા. ધારો કે બેટા તમને ખબર હે બેટા કે સાઈન ની કિંમત આપણને આપી હોય તો સાઈન નું ઊંધું થાય બેટા આપણું કોસેક. આ ધ્યાન રાખવાનું બેટા, સાઈન નું ઊંધું થાય બેટા આપણું કોસેક, એટલે કે સાઈન ની જે કિંમત આવી બેટા એનું વ્યસ્ત કરવાનું. વ્યસ્ત એટલે બેટા અંશ છેદમાં જાય અને છેદ કયો જાય બેટા? અંશમાં. ચલો તો સૌથી પહેલા બેટા આપણે સાઈન ની કિંમત જીરો હો તો જીરો ભાગ્યા કેટલા હશે બેટા? એક. ધ્યાન રાખજો બેટા, જીરો ભાગ્યા એક તો ઉપર લાવીએ એટલે એક ઉપર અને છેદમાં શું આવ્યું બેટા? જીરો. હવે છેદમાં જીરો આવ્યો, હવે એક ભાગ્યા જીરો આવે બેટા એટલે શું લખશું બોલો આપણે? અવ્યાખ્યાયિત. અહીં લખશું બેટા અવ્યાખ્યાયિત. ચલો બેટા આવો એક ભાગ્યા બે, અહીં સમજો બેટા. ચલો એક ભાગ્યા બે તમને આપે, હું સમજાવું બેટા આગળ વ્યસ્ત કરીએ ડાયરેક્ટ લખી શકે બેટા. ચલો એક ભાગે બે આપે બેટા આપણને, હવે એક ભાગે બે આપે એનું વ્યસ્ત કરીએ તો બે ઉપર આવે અને એક કયો આવે? નીચે. તો જવાબ શું હશે બેટા આપણો? બે. ચલો આગળ બેટા એક ભાગે વર્ગમૂળમાં બે, આનું વ્યસ્ત કરો બેટા તો બે ઉપર આવે અને એક નીચે આવે એટલે વર્ગમૂળમાં બે. અહીં બેટા વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે આપે તો એનું વ્યસ્ત કરીએ તો બે ઉપર આવે બેટા અને વર્ગમૂળમાં ત્રણ કયો આવે? નીચે. એટલે જવાબ મળશે બેટા આપણો બે ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ. જો બેટા અહીં અંશમાં એક, છેદમાં કોઈ ના આવે તો બેટા એક. હવે એક ભાગ્યા એક કરો એટલે ઉપર એક જાય અને નીચે એક આવે બેટા, એટલે જવાબ મળશે આપણો એક. એટલે આપણે આપણો વ્યસ્ત કરીએ. ચલો બેટા હવે સાઈન નું ઊંધું બેટા આપણો કોસેક થયું. આપણે તમને ખબર હોય જ્યારે કોસની કિંમત આપી હોય અને કોસની કિંમતને ઊંધી કરીએ એટલે શું મળે બેટા આપણને? સેક મળે. જે તમે કોસ શોધ્યો બેટા એ કોસનો વ્યસ્ત કરો એટલે સેક મળે. ચલો આપણે ગણતરી કરીએ. ચલો સૌથી પહેલા બેટા આપણે કોસની કિંમત લખીએ, આપણને એક આપ્યો હતો એક અને ભાગાકારમાં કોઈ સંખ્યા ના આવે બેટા એટલે એક. હવે એક ભાગે એક બેટા તો એક ઉપર આવે એટલે એક ભાગે એટલે જવાબ મળશે આપણને એક. ચલો બેટા આગળ કોસની કિંમત આપી વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે, તો બે અંશ વ્યસ્ત કરો બેટા એટલે અંશ છેદમાં છેદ અંશમાં તો બે ઉપર આવે એટલે બે ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ, એ જવાબ મળશે બેટા આપણને બે ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ. ચલો આપણે આગળ પિસ્તાલીસ કિંમત એક ભાગ્યા વર્ગમૂળમાં બે, તો વર્ગમૂળમાં બે ઉપર આવે તો વર્ગમૂળમાં બે ભાગ્યા એક, છેદમાં એક ને દરેકના છેદમાં એક હોય બેટા એટલે મળશે આપણને વર્ગમૂળમાં બે. આગળ બેટા એક ભાગ્યા બે, હવે એક ભાગ્યા બે આપ્યા હોય તો બે ઉપર આવે અને એક નીચે બેટા એટલે જવાબ મળશે બેટા આપણો બે. અને આગળ બેટા આપણે આવ્યું કોસ, તો જીરો અને દરેકના છેદમાં તો એક હોય જ બેટા, દરેકના છેદમાં એક હોય એટલે જીરો ભાગ્યા એક, હવે એક ઉપર થાય અને ભાગાકારમાં જીરો આવો. મેં પહેલા જ કીધું બેટા ભાગાકારમાં જીરો આવો તો જવાબ શું મળશે આપણો? અવ્યાખ્યાયિત. તો લખશું બેટા આપણો અવ્યાખ્યાયિત. ઓકે બેટા, હવે છેલ્લું સાઈન ઉપરથી કોસેક મળ્યું, કોસ ઉપરથી સેક મળ્યું. છેલ્લું બેટા આપણે શોધીશું અહીંયા. ચલો કોટની કિંમત શોધીશું બેટા આપણે. હવેથી જે આપણે કિંમત શોધી બેટા ટેન આપેલી હ અને ટેન ઉપરથી બેટા આપણે કોટ શોધીએ. ચલો બેટા, તો સૌથી પહેલા શરૂઆત કરીએ બેટા આપણે ટેન ની પહેલી કિંમત બેટા આપણી ચલો જીરો અને જીરો ના છેદમાં કેટલા બેટા આપણા એક. હવે જીરો ના છેદમાં બેટા એક, જો ટેન ની કિંમત જીરો બેટા છેદમાં એક હોય એટલે ઉપર એક આવે અને ભાગાકારમાં શું આવે બેટા જીરો. અને જ્યારે જ્યારે ભાગાકારમાં જીરો આવે એટલે લખી દે બેટા અવ્યાખ્યાયિત. ચલો બેટા હવે ટેન ની કિંમત આવી આપણી એક ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ. હવે ઉલટું કરીએ બેટા એટલે વર્ગમૂળમાં ત્રણ ઉપર જાય અને છેદમાં આવે બેટા એક, એટલે જવાબ બનશે બેટા આપણો વર્ગમૂળમાં ત્રણ. એ બેટા એક આવ્યો અને એકના છેદમાં એક હોય એટલે એક ઉપર જાય એટલે ફરી બેટા એક ભાગે એક એટલે જવાબ મળશે આપણો એક. હવે વર્ગમૂળમાં ત્રણ બેટા આપે, વર્ગમૂળમાં ત્રણના છેદમાં એક આપે બેટા, ફરી ઉલટું કરીએ એટલે એક ઉપર અને નીચે આવે બેટા વર્ગમૂળમાં ત્રણ, તો જવાબ મળશે બેટા આપણો એક ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ. અને છેલ્લે બેટા ટેન અવ્યાખ્યાયિત બેટા એટલે જવાબ શું આવશે આપણો જીરો, એટલે લખી દઈશું બેટા આપણો જીરો. ઓકે બેટા, અવ્યાખ્યાયિત એટલે અવ્યસ્ત થાય બેટા, હમણાં આપણે જોયું હતું ને. હવે જો બેટા ટૂંકી રીત યાદ રાખવા માટે સ્ટેપ યાદ આ રીતે યાદ રાખવાનો. દરેકને બેટા પહેલા જીરો એક બે ત્રણ ચાર મૂકવાના સાઈન લાવવા માટે, દરેકના છેદમાં ચાર મૂકવાના, ઉપર વર્ગમૂળ કાઢો એટલે તમને સાઈન મળે. સાઈન ઉપરથી કોસ લાવવા માટે બેટા ઊંધું કિંમત લખવાની, એટલે કે આ પહેલી અહીંયા આવે, એનાથી અહીંયા આવે, આ રીતે ઊંધું લખવાનું. ટેન લાવવા માટે સાઈન અને કોસ તમે જે કિંમત લાયા એના ઉપર નીચે ઉડાડો તમને ટેન મળે. પછી બેટા આપણને ખબર સાઈન ઉપરથી કોસેક, કોસ ઉપરથી સેક અને ટેન ઉપરથી કોટ. ઓકે બેટા, આ રીતે તમે ટૂંકી રીતે ત્રિકોણમિતિના ગુણોત્તર યાદ રાખી શકો. જય ખોડિયાર.